Jamnagar મહાનગરપાલિકાના નવા ભવનમાં મળેલી સામાન્ય સભા વિવાદોથી ભરેલી રહી હતી. આજે શરૂઆતમાં પત્રકારો અને ફોટો જર્નાલિસ્ટ તેમજ કેમેરામેનને કવરેજ બાબતે ભારે ઉહાપોહ બાદ બોર્ડમાં માઇક સિસ્ટમ પણ યોગ્ય કાર્યરત ન હતી, તો બોર્ડમાં પ્રશ્નોત્તરીના અંતે અધિકારીઓએ વોર્ડમાંથી ચાલુ કાર્યવાહી દરમિયાન વોકઆઉટ કર્યો હતો.
મને જોઈ. આજે મને મારા ભાઈ જોઈ. મારે હું એ બકરીને થઈ મને મારા ભાઈને બોલાવ્યો, મારા બાપ એ બોલ્યો છે. હું બોલાવું છું, હું બોલાવું છું, હું બોલાવું છું, લ્યો, કરી જાય, પછી બોલાવો. હું બોલાવી લઉં, સચિન વિશાલ, જિલ્લા કાનૂનને બધાને. મારા કુટુંબના જાહેર કરું કે ભલે મારું નામ લીધું છે બોર્ડમાં. હવે જુઓ તમે. મને કોઈને અને મારા પપ્પા વિશે બોલીને ક્યાં છે જાની સાહેબ? એને મારા બાપનું નામ લેવાની જરૂર નથી, બરાબર છે? જો ગામના બધા મોદી સિંહ બોલે છે, રાહુલ ગાંધીને બોલે છે, કેજરીવાલને બોલે છે. કોઈને ગામ મારા કુટુંબમાં મારા બાપ હાજર નથી. હું એના બાપ સામે નથી જાતી. મેં સુધી એની હું સમાધાન કરાવું છું, પણ મારા ભાઈઓ મારા હાજર રહેશે, મારી માં હાજર રહેશે તો હું જાની સાહેબ સમાધાન કરીશ. તો હું આમાં હલકીના હાટુ થઈને મારા જિંદગી જીવન જરૂર નથી. હું આઈને સુસાઇડ કરી લઈશ.